ચિત્રા નજીક આવેલ ખોડીયાર ચોકમાં જાહેરમાં જુગાર રમતા 7 ઈસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ચિત્રા સિદ્ધસર રોડ પર આવેલ ખોડીયાર ચોકમાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે ઇકબાલ ઉર્ફે દૈતુ હુસેનભાઈ ડેરૈયા, ઘનશ્યામભાઈ દુર્લભજી મકવાણા, મુસ્તુફા પીરુભાઈ કુરેશી, રાજુભાઈ રાઘવભાઈ રાઠોડ, જયસુખભાઈ પૂનાભાઈ જમોડ, રાજેશભાઈ ભૂપતભાઈ જમોડ, ભરતભાઈ મેપાભાઈ રાંધણીને જુગારના સાહિત્ય રોકડ મળી કુલ રૂપિયા 30,100ના મુદ્દામાલ સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી લીધા હતા.
તારા આધાર કાર્ડ આવી ગયું?
એ તો ભાઈ.
<laughs>